હજી ઓલો રોલ લાગુ નથી પડ્યો, બરાબર? આ જે તમને 3 વર્ષ, 5 વર્ષ, 15 વર્ષ, 10 વર્ષ, આ બધું ILRની વાતો થાય છે, એ રૂલ હજી લાગુ નથી પડ્યો. પણ આપણે મેં તો શું નક્કી કર્યું છે ભાઈ, એ રૂલ લાગુ પડે કે ન પડે, પણ એમાં જે ક્રાઇટેરિયામાં હું ફિટ થઈ શકું એમ છું ને, મારે ધારો કે 50,000 સેલેરીની ઉપર જવું પડશે ત્યારે મને ILR મળશે. લાસ્ટ 3 યર્સનું મારું આપણે કહીએ ને પેકેજ 50,000 ઉપર હોવું જોઈએ, એટલે મારું ભેગું થઈ જાય એવું એમાં કીધેલું છે, બરાબર? એટલે એ રૂલ લાગુ પડે કે ન પડે, મારી ટ્રાય હવેથી ચાલુ થઈ ગઈ છે કે ભાઈ મારે 50,000 કેમ કરવાના છે. આ લોકો નહીં કરી દે, હું જ્યાં છું ત્યાં એ લોકો નહીં કરી દે, મને બીજી કંપનીવાળા કરી દે ને મને ખબર છે કેમ કરવાનું છે. હજી આ થયા નથી એટલે ખોટી હવાઈ ન મારવી જોઈએ મારે, પણ કરી લેવાના છે, એમાં કાંઈ શંકાને સ્થાન નથી. જેદી થઈ જાય ને તેદી કહીશ ભાઈ આપણું ટચ થઈ ગયું છે 50,000ની આજુબાજુ, પણ હજી થયું નથી. પણ હું જો ટ્રાય ચાલુ કરું એટલે તમે હે ને તમે જેમાં ફિટ થતા હોય ને એ કરવા મંજો. રૂલ ચેન્જ થાય ને પછી જોવું ને એ કાંઈ જોવાય નહીં, પછી જોવા જેવું રહ્યું નથી હવે. હા, ગમે ત્યારે ગમે એ કરીને કરીને કે અટવાતા હોય ભાઈ નથી દઈ છૂટતી તો પર્સનલમાં મેસેજ કરો, કોમેન્ટ લખશો તો વધારે કેવું કે આઈડિયા આવી જાય કે પણ લખજો કંઈક કાંઈ એમ હાય હેલો એવું લખો ને એમાં હું જવાબ નથી દઈ શકતો. એનું રીઝન છે કે બહુ ઢગલો મેસેજ હોય ભાઈ, જેને જરૂર હોય એને હું આન્સર કરતો હોય, મને એમ થાય હાય હેલો હું જવાબ દેવો, કોમેન્ટ લખી નાખવી કે ભાઈ મને આ રીતની તકલીફ છે કે વોટ એવર ક્વેશ્ચન હોય મારાથી જેટલા સોલ્વ થતા હશે મને ખબર હશે એટલું હું કહીશ, બાકી એમ કહીશ ભાઈ તમે બીજે પૂછો.